Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આણંદનો ફેમસ મગ પુલાવ. તો લારી જેવો સ્પેશિયલ ચટણી સાથે તૈયાર કરીશું, ચટપટો અને ચટાકેદાર બનશે. તો ખાવામાં બહુ ટેસ્ટી એવો બને છે, બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તમે પુલાવના ચોખા આવે એ પણ લઈ શકો છો. અને એક ચોથાઈ કપ જેટલા આપણે મગ લઈશું. તો એકદમ પરફેક્ટ માપ છે. તો આ માપથી તમે પુલાવ બનાવી શકો છો. અને જો સવારે તમારા રાઈસ વધી ગયા હોય તો તમે એનો પણ મગ પુલાવ બનાવી શકો છો. તો અહીંયા મેં બે જાતના મરચાં લીધા છે. તો કાશ્મીરી લાલ મરચાં અને સૂકા લાલ મરચાં લીધા છે વઘારના. તો આપણે જે ચટણી તૈયાર કરીશું એ કાશ્મીરી લાલ મરચાંની ચટણી તૈયાર કરીશું. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે. તીખાશ તમારે જોઈતી હોય તો તમારે રેગ્યુલર મરચાં લેવાના. અને મેં ગરમ પાણીમાં દસથી પંદર મિનિટ માટે પલાળી દીધા, જેથી સોફ્ટ થઈ જશે. તો મગને મેં ચારથી પાંચ કલાક માટે પલાળી દીધા હતા અને આ રીતે મેં છૂટા જ બાફી લીધા. અને ચોખાને મેં અડધો કલાક માટે પલાળીને આ રીતે મેં છૂટા બાફી લીધા. તો તમે જોઈ શકો છો બંને એકદમ સારા એવા છૂટા બાફવાના. તો પુલાવ બહુ સારો એવો ટેસ્ટી બનશે. તો લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું, મરચાં સારી રીતે પલળી ગયા. તો તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયા. હવે એક મિક્સિંગ જાર લઈશું, ચટણી તૈયાર કરી લઈશું. તો મરચાં ઉમેરી દઈશું પાણી નિતારીને, અને આ પાણી ફેંકી દેવાનું, વાપરવાનું નહીં, તીખાસ હોય એટલે. સાથે આઠથી નવ લસણની કળી ઉમેરી દેવાનું, થોડુંક લસણનું પ્રમાણ વધારે રાખવાનું. સાથે એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, એક ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી, એટલે કે ગાર્લિક પેસ્ટ. તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે આ ચટણીથી. હવે આપણે એક કઢાઈ લઈશું, જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. એક ક્યુબ જેટલું બટર ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી થોડું ઉપર તેલ ઉમેરી દઈશું. બંને સાથે ઉમેરવાનું અને ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન જેટલું જીરું, ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું. તીખાશ તમારે જોઈતી હોય એ પ્રમાણે તમારે ઉમેરવાના. થોડા સાતળી લેવાના. સતળાઈ જાય એટલે ઝીણું ચોપ કરેલું આદું ઉમેરી દેવાનું. તમે ખાંડીને કે પછી ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતે સાતળી લઈશું. તો લગભગ વીસ સેકન્ડ જેવું સાતળવાનું, સારા એવા ક્રન્ચી થાય ત્યાં સુધી સાતળી લેવાના. બે મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો વેજીટેબલ્સ આપણે અહીંયા બહુ કૂક નથી કરવાના, ક્રન્ચી રાખવાના છે, જેથી પુલાવનો ટેસ્ટ બહુ સારો એવો આવે. અને એક કપ જેટલી કોબી અને એક નાનું કેપ્સિકમ ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. તો ગેસની flame medium to high side રાખીને જ આપણે વેજીટેબલ્સ કૂક કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. થોડા સાતળવાના. હવે બે મીડિયમ સાઇઝના ટામેટાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. મેં અહીંયા ટામેટાના બિયા કાઢીને ઉમેર્યા છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, જેથી ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. લગભગ બેથી પાંચ મિનિટમાં શાકભાજી આપણે સાતળી લઈશું. હવે જે આપણે ચટણી તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું. ચાર ચમચી જેટલી ચટણી ઉમેરીશું. તીખાશ તમારે જોઈતી હોય એ પ્રમાણે તમારે ઉમેરવાની. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, એટલે કલર પણ બહુ સારો એવો આવશે અને ટેસ્ટ પણ બહુ સારો એવો આવે છે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો મિક્સ થઈ ગયું. હવે એક ટીસ્પૂન જેટલું રેગ્યુલર મરચું ઉમેરી દઈશું. તો મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું હતું એટલે રેગ્યુલર મરચું લીધું છે. સાથે એક નાની ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે જે બાફેલા ચોખા હતા એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે બાફવાના ચોખા એકદમ છૂટા રહે એવા અને મિક્સ કરી દઈશું. સાથે આપણે જે બાફેલા મગ હતા એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો મગનું પ્રમાણ તમારે વધારે રાખવું હોય તો તમે એ રીતે પણ રાખી શકો છો, પણ ચોખા અને મગનું માપ એકદમ પરફેક્ટ છે. સાથે આપણે ભાજીપાવનો મસાલો ઉમેરી દઈશું એક મોટી ચમચી જેટલો, એક ચમચી કસૂરી મેથી અને થોડા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી એકદમ હળવા હાથે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટો અને એકદમ ચટાકેદાર ચટપટો એવો મગ પુલાવ બનીને રેડી છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આણંદનો ફેમસ મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયો. હવે લાસ્ટમાં ઉપરથી અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને તમારે ડિનરમાં પણ દહીં સાથે કે રાયતા સાથે બહુ ટેસ્ટી એવો લાગે છે. તો રાઈસ તૈયાર થઈ ગયો પુલાવ. હવે આપણે સર્વ કરી લઈએ. તો પુલાવ તમે ક્યારેય નહીં ખાધો હોય, મગ પુલાવ જરૂરથી ટ્રાય કરજો. દહીં અને કાંદાના સલાડ સાથે બહુ ટેસ્ટી એવો લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો, કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.